શું દુઃખ છે આવું સધી પૂછે માં કે માં વીરપણ પૂજ્યો જેવું બોલે સધી. એ બુન મારું દુઃખ તો તમારાથી ભાગે એવું નથી, મને કોક દેવ મળે તો મારું દુઃખ ભાગે, ન કે આય કે દુઃખ ના જાય. જોરા ભાઈ આવો ના. એટાણે મારી સધી બોલી કે તું જની ગુજ કરે હું તારા હોમે ઊભી છું. એ હું સંધની હમીર સોમરાની સધી છું, તું સધીની ઓળખાણે આવ્યો છે, પણ પાટણમાં તને ચારે દિશાએ કોઈ તને નહીં મળે માં.
એ પ્રભુ પ્રભુ
બાબા
પંચવાળું
સધી
ગાય કુંવસી મજા અઢારે આલમને મજા
માં
હું તારી ભગવત ભીખની ભરમણી આવી.
ભલે આઈ એ કે એ મારી નાગરની દેવિયાઓ મળી
તે તારી માવડિયું તમારી સામે ખળખળ હસીરી છે, ગોગો હસી રહ્યો છે. તે તારી સાવટનો મેળવડો છે, તે તમારા પાવળિયાની માતા શું
મળી હચો
તે અર્ધા કોઈ ગાય કુંવાસી આવી છે આશા
હચો
તે ફૂલેકા સડાઈ ભગત વાર્તા વાળો તે તમારી સાવટને પાછા પડી પૂછજો કોના ભાઈ.
મળી હચો તારું
તે સાવડ કહેતા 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 વચ્ચે કયા મને કહેવા જે ખાખડી અને બીજી ગીતા તારું મારું નામ જધી નહીં લ્યા.
એટણે મારી આ સધી જોટે વીરભણને જેવી વાત મોઢે માં કે પાટણની નેસલી હેરવારમાં
પંચવાળો ભાઈઓ, અરે મજા કુદા ખૂટા બાજુ તો મારા જધી ના ગુરુ ગમ જતા રહેલા.
માં મળી ખમા.
મળી
વિશ્વાસ છે મને.
મામા.
ભગત કદાચ તમારી સાવણને મોનો એટલી મારા માતાજી લેવો ફૂલે વળે બતાવળો
ખમા.
મોના ભાઈ પૂજો કદા કાકડા ના મેળવો તો બધા કાકડી આવીને ઢીલા કેવડું લ્યા.
અમીર સુમરાદીઓ સદિયા કે બાદના
એ બોલા ભાઈ, તે આ ફૂલ તો કદાચ દાડો છે કરવી જાય છે.
માં હાચું
તે દેવીઓ આવી છે ભગત, તે રતી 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 આશી મેળતી જાય છે.
ભલે ભાઈ.
તે તમારા બેકના રૂપિયા નેઠા છે, કોઠીના ધન નેઠા છે જોરા, પણ દેવીની આશીની નેઠાય.
અરે આશી બોલો બા.
ખમા મળી.
વિશ્વાસ એમાં.
શું કહું છું?
અને તારા તને મળે અને આશીના રૂપિયા જા રૂપિયા ચાલ જતા છે.
આશી હારું તો માં બધી ભેળી કરી છે.
હે હા
હે? તાર આશી હતી કાક તારે આમ આશરે અમે આ પચીસ રૂપિયા વાપર્યા એ વાપર્યા વળે.
હા વાપરે છે.
જય ભગત,
માં
મળી
ઘણી એસી પચીસ રૂપિયા વાપરો રહ્યા છો. શું કહું છું?
ખમા ભાઈ.
તે ભોડો કદાચ જોડે જોડે રડીને હાલ મારું નામ જેથી ના કહેવરાય.
ખમા.
બસ બસ માં એવું જોવે.
તારો વસન હોય મારે.
એ આવો આવો મારી વેળાની સધી આવો.
હે ભગત,
માં
તમે પચીસ રૂપિયા વાપરો રહ્યા છો, અત્યારે ટરું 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 તાકી રહ્યા છો, મળે ટાપુ કરો છો.
અમારે જે બને.
હાચું.
આ મારા મેળાની મારો અત્યારે તો મેળો છે, તે નાચ ગંગાની સેવા કરો છો અર્જન, પણ આ ભૂલ દાડો ઉગે તે કદાચ કાશી તો કાશીના હારે તો તુલસીના હારે ના ચેરે ના વવરો તો મારું નામ જેથી ના કહેવાય.
કે માં એક દાડો દેરા મારી સધીની એવી વાતો હતી દેરા.
સાંભળો, ત્યારે તમે રેડી મૂકી તો કમસે કમ આખા જગતમાં ગૌરી ગયો છે. શું કહું છું અમરત, કદાચ મારા હમાતાજી નેડો તો એની આમ થાસની વારી ના લઉં, મારું નામ જેથી ના કહેવાય.
કે હર્ષન ખાખડિયો મહાદેવ ગામનો ભોણે જ કેવરાય. એટડે મારી સધી જેવી અને બાવડે પળાતું
ભગત, તમે ઢાઢોડે જઈ આવ્યો છો
મળી
અને માતા બોલેલ હતી, તમારી સાહડ બોલે હતી, જેથી બોલેલ હતી કોના ભાઈ કે જઈ લાવો તો વળતો પૂછજો.
મારે મારે
શું કહું છું? તે ભેગા થઈને પૂછજો ને ભોળા એનું વળતી ના આવે, અમારનો દેવ નાખે વરાય. શું કહું છું કોના?
હા, તો મારી વહેલું કીધું છે એટલે પછી અમે તેમાં.
મળી
વહેલો વહેલો
તમે વહેલું કહું છું ને તે ફૂલના સડાઈને વળતા વળો, ઘરે આવો પાછા આપણી પૂછજો ભેગા થઈને.
મામા વેલા વાર્તા
આપડા આવેલો.
અને વહેલું ક્યારે ફૂલડા લઈ પડા કહેવાની મતલબ શું છે?